ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો અસલ મજાની સવાર પડી ગઈ છે અને અમારી ચકલીએ ગીત ચાલુ કર્યા છે અટાણમાં. કાયમનું હોય અમારે. જો અટાણમાં છે ને બેક કેમેરો કરીને બતાવું, હાવ કલ બલાટ કરતી હોય હે ને, બધી આમાં જ રહીએ અને છે ને આમાં બધા ગોઠવાઈ જાય. હાલો તો બતાવું બેક કેમેરો કરી. બાજુમાં છોકરા રાયડું દે છે, એ ઇગ્નોર કરજો. જાય કલ બલાટ કરતી હોય અટાણમાં. આગની ચોખા નાખી દે ને એટલે બધી ખાવા વહી જાય. ગણાય ને એટલા ચકલા રહીએ છે અમારા ઘરે, એ સારું. અને જો પંખીડા બધા અહીં અટાણમાં જતા હોય. અને આ બાજુ હાલે છે ભેહું દોવાનું અને મારે બનાવી રોટલી. જસ્મીન જો ખુરશી લઈને બેસી ગયો. હા, તો એવી હું આડું રહેવાની જરૂર ખુરશી લઈને બેસીને. ને મારી મમ્મી ભેહું દોય છે, પછી આપણે એને વ્લોગમાં લેવું. અને મારા પપ્પાએ અટાણમાં કામ ઉપાડી લીધું કાંધું વીણવાનું કાલ. હા, હાલો નાખીએ હું કાંધું વીણા. એક આ આટલી ઢગલી છે ને એક આમાં છે. બાકી જા હે ને વીણાઈ જાય ને પછી અહીં વારી. હા, હમણાં અહીં નીકળો ભૂકો ભૂકો થઈ પડ્યો. અને જો અહીં પડ્યું છે જેસીબી, આપણું નથી, આપણું ક્યાંથી હોય? રોડનું કામ આલે છે ને તે અહીં મૂકી ગયા. હમણાં આપણે મસ્તીનો રોડ બની જાય. અટાણે નીકળ્યા ખાડા જ છે એમાં, હવે ખબર જ નથી પડતી રોડ છે કે નહીં. એટલે હવે બસ ટૂંક જ સમયમાં મસ્ત મજાનો રોડ બની જાય. તો અટાણમાં હે ને 4 વાગે ને ત્યાં વાહનની અવર જવર ચાલુ થઈ જાય. પારવા પારવા નીકળતા હોય ને પછી 6 વાગ્યા પછી વધારે. હાલો તો જો વાગી ગયા છે 9:15 અને અમારે જાઉં વાડી. અને જો અહીંયા બેઠી છે મારી મમ્મીની વાઈટ જો આવે ને તો પછી બે જાય. એ બોલે નહીં કંઈ રોગી એને સાંભળે, બોલતા બધું આવડે પણ હે ને મારા સામે ના બોલે. હું તો વાતો કરતી હોય. હવે જો એલી બીજી આવે રિયા. ક્યાં રિયા? આ માખ્યું બે હે. શું ખાધું અટાણમાં મીઠું મીઠું? હાલો જો મારી મમ્મી આવી ગઈ વાઈટ જો. બાટલી ભરી લીધી? બાટલી હી હો નહીં પૂરો થાય.
જે વા ગાડી હાંકતી હોય ને આ વાહે બેઠી હોય, પડી જાય હો. જો આવે ધીરે ધીરે. છેલ્લી વાર જ વ્લોગમાં લઈ લો. બાય બાય કરી દે, બાય બાય. આમ બાય બાય કરી દે આમ. હા, એમ કેમ કરાય બાય બાય આમ? હાલો, હું વાડીએ જાઉં, આવું તારે? હે? હા, bye bye Riya, bye bye. આમ કરી દે, તાતા કરી દે, તાતા તાતા કરી દે. આ હું લઈ આવી? હે, હું લઈ આવી? હાલો, મમ્મી ખીજે હે કે હાલ ને, હાલ ને, હાલ ને. એ ત્યાંથી જ ખોભાઈ બાંધી લે. હાલો તો જાય માંડવી વીણવા. હવે જો મકાઈ છે ને આપણે સરાઈ એવી થઈ ગઈ. હવે નવરા થાય ને એટલે ચાલુ કરી દેવી છે મકાઈ, કા મમ્મી? બાકી અવાર જો ઓલી ખેરા જેવી મકાઈ નથી, કા મમ્મી?
ઈ વાંધો નથી, ઈર બહુ આવે ગઈ ને, ઈર બે વાર દવા મારી હતી, જાતી નથી. અને ત્રીજી વાર દવા મારી હતી તો મકાઈ મોટી થઈ ગઈ, દવામાં છોકરા કે હલાવી નહીં.
આમાં નીકળે એમ નથી, ઈર બહુ છે મકાઈમાં. પણ હવે આપણે ધીરે ધીરે ચાલુ કરી દેવી છે.
બધે રાડ છે ઈર.
હા, એમ તો તોય હાલે, ખવડાવવા જ થાય ને.
ખવડાવવા થાય પણ આ થોડીક આપણે આમ બીક લાગે.
ઓલી ખેર કેવી થઈ હતી મકાઈ, કા?
આંગળા હતી મકાઈ.
અવારે એવી છે ઓલી કેવી ગુંદરી.
છે ઈ કઈ વાંધો નથી, આ બધી મકાઈ મસ્તીની.
હાલો હાલો, આને ખોભાઈ તૂટી ગયા, બીજા બનાવરાવા જો હે.
ગુંદરી લોથા કાઢી દીધો. હાલો ઊભી.
જો હેલિકોપ્ટર જાય, કયું નું આયા ને આયા ઘુમરા મારે. અમારે જીરું જોવા આવ્યું હે. હજી જ્યાં પાણી વાળવાની બાકી હે. જો આમ ભીનું ભીનું દેખાય ને ત્યાં સુધી પાયલ હે. હાલો આપણે જોવા જાવું આગળ મમ્મી.
એમ કે કે કોરવાણ જટ પલારો. એમને ડાયરેક્શન દે.
આમ ક્યાંક સુધી પી ગયું હે ને આ વરામણ પીતા જરાય વાર નહીં લાગે, હાવ ટૂંકું ટૂંકું હે ને એટલે. અને આપણે જો માંડવી વીણી હોય, અહીં થોડોક ખરીને ભાગ હતો ને એટલામાંથી એટલામાં બહુ નીકળી. અને હજી તણાણી હે એ જોવાય જોઈએ આમ. જો અમુક ક્યારામાં આ બાજુ ના આવે ને એમાં જે ક્યારો આખો ભરાઈ જતો હોય ને એ આમાં થઈને પાછું આમ વયું જાય એટલે પી જાય. અહીં સુધી પીધું. આમ જોઈએ અહીં આપણે આમ હે ને વયસમાં વયસમાં ઓલી સેલ હતી ને એટલે પાવું થોડુંક અઘરું લાગે, પણ એક ફેર પી જાય ને પછી આમાં દહીં ઉકલી જાય કીમ જવા દઉં. અને બધા કોમેન્ટ કરજો કેટલા દિવસે જીરું ઉગે, આપણે તો કંઈ અનુભવ હે નહીં. અને જો આ હુકા હે ને પછી આપણે અહીંથી ડેડવા વીણવાના હે. જો આવી રીતના તણાઈને આવ્યા એ પછી આપણે વીણી લે હું હુકા હે પછી ઠેવે નહીં ઘણાય તો એમ તો ક્યારામાં જ રહી ગયા, ઢેફા બહુ હતા ને એમાં રોકાઈ ગયા. હાલો તો જરીક ચક્કર માર લઉં એટલાકમાં.
હાલો તો જો 4:45 વાગવા આવ્યા અને હાલે છે ખાણ દેવાનું માલને. આને દીધું ને હજી કિને દેવાનું છે? ઓલી ટીલુને. એક ભેંસ એમ હે ને, હજી વાર છે, પણ તો એને ખાણ દેવું ચાલુ કરી દીધું. અને જો માલ બધા બાયણે બંધાઈ ગયા. અને હજુ આ સેલ્ફી સ્ટિકમાં વિડીયો ઉતારું હું, ત્યાં હલ બોલે ડગડગે હાવ. જો મારી મમ્મી ખાણ દેવા જાય છે, ગોપીને તરત ખબર પડી જાય. એને દેવું જ પડે, નકર તો ઈ
નિરાતે નિરાતે ખા બટા, તને દેવા આવી તું મારી લે તાર બીક બહુ, બીક બહુ લાગે તારે.
ખાણીને હૈદવાલું
સાવી જા.
દે, એમ કઈ નહીં મારે.
પણ સાવવા દે, બે બટકા મોઢામાં છે, બીજું કેમ સાવી શકે?
ઓય,
ખાઈ
અને જો કાંધાનું કામ કમ્પ્લીટ થઈ ગયું.
યાર મોયડો સારો બેહી ગયો એવું લાગે. હા, એ પણ અડવા નથી દેતી.
હા, એ મોયડો બદલાવો જોઈએ, પણ અડવાય નહીં દે. પણ હવે તોય બદલાવો જો,
જસ્મીન, આમ મોયડો હાવ સહ આય. જસ્મીન, મોયડો ઢીલો કરવો જો હો, બેહી ગયો.
ઢીલો નહીં મોટો લઈ લેવાય. આ ઓલો જ છે ને, ઓલું ભરેલ હતો એ.
ઢીલો થાય એમ છે.
માયાભાઈને સાંભળતા સાંભળતા કાંધું વીણે છે આ બધા. અને ઓલું મીંદડું જો કયું મસ્તી કરે. આગળ થોડોક વિડીયો ઉતાર્યો તો ડેડવા નાખે ને મારી મમ્મી ઈ પકડવા જાય ડેડવા.
પણ આમાં નીકળવાનું એમને નીકળવાનું નામ નથી લેતું. લોયામાં હું આગળ નીકળે, આગળ નીકળે.
અરે ઉડણી હું કહેતી હતી ને અટાણ જાય એવી.
કરે છે એ માતાજી છે.
મમ્મી કે માતાજી છે. મમ્મી તો જરીક જારે ખરી. ફૂણ ચડાવી એ આને ફૂણ હોય એમ તો વડું બધું સેતી. ચલ ચકલી અહીંયા બેઠી હાવ બાજુ. ચકલીની ને ઉડણીની એ બાંધણું થવાનું.
સાયકલ એ બેટી સાયકલ આવ્યું ભૂલ ભૂલ જોયું.
એ સાયકલી સાસુ મારીને ઓરી તગડે.
એ સાસુ મારે.
એ જોઈ લે સાયકલી બાંધી ને હમી વહી ગઈ એઠી. હવે બસ એઠી ઉતરી ગયો, હરી નથી કરવી. હાલો તો જો આને ભરવા છે ખાંડના તગારા. અને મારે કામ થઈ ગયું, રસોઈ બનાવવાની છે પણ હજી વાર છે.
મારે 11 લોયા ભરવાનું છે. હું તો ઘાયે ઘા ભાઈ ગયા આમ કરીને
અને આ સેલ્ફી સ્ટિકમાં હે ને વિડીયો ઉતારીને હાથ દુખવા માંડે.
અને બે લોયા છે ને ઓલા પાડાને ને એને ભેંસ વિયાણામાં છે ને એને બેન દઈ આવી ખા, બે પોણા ગોપીને ખવડાવી આવી, એક અમાર બાપુને
અને મારે આજ છાણા થાપવાના નતા એટલે થોડુંક મોડું થઈ ગયું.
મારા 11 લોયા.
ગાયનું છાણ થાપી દે ને તો ધૂપ કરવા થાય. હવે શિયાળો આવે એટલે આગો કરી લે હું કાં હવે. ઓલા છાણા બારવાના થોડાક રહ્યા, તગારું એક જેટલા હે, બાકી થઈ રહ્યા એટલે અવાર આગો કરવો જોઈએ.
થોડાક.
અને અવાર આપણે કપાસની હાઠિયું નથી ને એટલે છાણાનો તો આગો કરવો જોઈએ, પણ હવે થોડાક દિન બસ હવે છે ને સોમવારથી કે એમ કંઈક મુહૂર્ત કરી દે હું છાણા થાપવાના. આજ ગાયના છાણા થાપ્યા, આજ ગુરુવાર હે કે હારે વાયરી મુહૂર્ત કરાય ને તો આપણું મુહૂર્ત થઈ ગયું આજ ગાયના છાણથી.
બરોબર છે.
અને અમારે મીંદડું જાય હે ને એવું સારારું હે, હાવ મસ્તી જ કર્યા રાખે, મસ્તી જ કર્યા રાખે.
અમારા પગમાં આવે.
હા, એમ જો એટલી વારમાં આગળ આયા તું એટલી વાર. એ મમ્મી નખ
ये भगवान, क्या जुल्म है।
હડીનું આના નખ હોય ભયંકર હાવ.
અને બપોરે કેમ કર્યું ખબર? કાયમ ખબર પડી ગઈ ને બપોરે હું તી ખાટલામાં ભેગું આવીને હુવે, ઉપાડીને બે વાર હેઠું નાખ્યું ને જ્યાં મને જોલો સડી ગયો તો પટની રોય આવી હુઈ ગયું.
હુઈ જાય એટલે ખબર ના પડે.
હવે આપણે આને કઈ કેવું નથી. એ હું તો હું ઉઠી ગઈ પછી.
જયદીપ શું કરે? જયદીપ જો આગની વાડીએ ચક્કર મારવા ગયો હતો ને હમણાં આવ્યો, લાઈટ નથી, લાઈટ આવે ને તો પાછું મોટર ચાલુ થાય.
આને એવી ટેવ છે, જો ટંકોરી વગાડ્યા રાખે ડોહું ત્યાં સુધી જા આમ.
હાકર ખખડાવ્યા રાખે. હાકર છે ને ટૂંકમાં થોડીક લાંબી થાય છે એટલે
ઈ શિયાળ હા, આજે મજા જ.
એટલી કડી વધે તે હિંગડામાં પછાડ્યા રાખે. અને જો અહીંયા અસલના ફૂલ આવ્યા, આ ડાયરખી અસલ થઈ ગઈ, આના સુગંધ હોય મસ્ત હાવ.
નવરી હોવ ને એટલે પૂરી વાત. સેતુડીમાંથી ડાયરખા કાપ્યા હતા, એઠેથી સેતુડી હે ને કટિંગ કરી અને ડાયરખું ડાયરખી એવડી જ વાવી દી.
અહીં વાવી દીધું. ઉગી ગયો ને?
આ જાય કૂટો ફૂટ્યો. એક દિન પાંદડી દેખાય.
અને જો આ આપણું ફૂલ ઝાડ, આ બીજે વાવવું છે પણ હવે ટાઈમ નથી જડતો, કઈ ટાઈમ નથી જડતો. હવે આખો દી કેમ વયો જાય ને કઈ ખબર નથી પડતી. કામ આમ કઈ વસ્તુ નહીં એમ થાય કે આપણે કંઈક નવીન કામ કરી.
મને તો એક એમ થાય કે મારા આંબા સુકાઈ ગયા.
પાણી હમણાં હે ને ભૂકો હે તે પાવું થોડુંક અઘરું લાગે, પણ હમણાં આજે 2-3 દી પહેલાં જ પાયું હતું. હાલો તો જો કાલ તો આપણો વ્લોગ આવ્યો નતો એટલે કાલનો થોડોક વ્લોગ હે ઈ અને આજનો બે વ્લોગ મિક્સ કરીને અને આજે આપણે વ્લોગ મૂકી દઈએ. હાલો તો હવે એડિટિંગ કરવી છે તો આ વ્લોગનો આપણે એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.